બહોળા ઘાસ પાણીએ છલકાતી હેમાળ નામનું નાનું ગામડું હતું. માત્રો વરુ નામનો રાજપૂત હતો. માત્રા વરુને આંગણે એકસો ભેંસો દૂઝતી હતી. એક દિશાએ દરિયાનો કિનારો ને બીજી દિશાએ ગીરના ડુંગરા વચ્ચે મીઠા પાણીવાળું હેમાળ ગામડું. ભાઈબંધીનો ભૂખ્યો માલધારી માત્રો વરુ રોજ રોજ મહેમાન જોઈને બહુ જ ખુશ થાય છે. એક ટાણું એકલો રોટલો ખાતો નથી. એક દિવસ પ્રભાતે ડેલીની ચોપાટમાં બેસીને માત્રો વરુ દાંતણ કરે છે. રોજના રિવાજ પ્રમાણે ખાસદાર ગઢમાંથી બે ઘોડીઓને માલિશ કરીને ડેલીમાં દોરી લાવેલ છે. એટલે માત્રો વરુ ઘોડીઓના અંગે અંગ ઉપર હાથ ફેરવીને પોતાના પ્યારા પશુઓની રેશમી રૂંવાટી ઉપર ક્યાંય ડાઘ તો નથી રહી ગયો ને એની તપાસ કરી રહ્યો છે. તે વખતે એક પરદેશી મહેમાને આવીને માત્રાભાઈને રામ રામ કર્યા. માત્રાભાઈએ સામા રામ રામ કરીને મહેમાનને બાજુમાં બેઠક દીધી. આવનાર ચીંથરેલે હાલ છે, હાડકાના માળખા જેવું શરીર છે, હજામત વધી ગઈ છે. છતાં એની અમીરાત દેખાય છે. પાણીદાર આંખો અને વેત જેવું પહોળું કપાળ મોઢાની કરચલીઓમાંથી પણ ઝળકે છે. વળી કસુંબાનું ટાણું થયું ત્યારે માત્રા વરુએ જોયું કે મહેમાનને તો એક તોલો અફીણ જોઈએ છે. ચાલાક માત્રો વરુ સમજી ગયો કે આવા જબ્બર બંધારણવાળો આદમી કોઈ મોટા દરજ્જામાંથી બેહાલ બની ગયેલા રાજપૂત જ હોવો જોઈએ. વાત સાચી હતી. મહેમાન કચ્છમાંથી આવતો હતો. આવનાર રાજપૂત મહેમાન કચ્છના બાર ગામનો ધણી હતો. પણ કચ્છના મોટા ઠાકોરના કાનમાં કોઈ ખટપટિયાએ ઝેર ફૂંક્યું. રોષે ભરાયેલા ઠાકોરે અન્યાય કરીને જાલમસંગનું પરગણું આંચકી લીધું. આ રાજપૂત ઠાકોરની લાચારી કરવા ન ગયો. ગામ છોડીને ચાલી નીકળ્યો. સગાવાલામાં ઘણા માસ ભટક્યો. આખરે પૈસે ટકે ઘસાઈ ગયો. ભિખારી બનીને ભમતો ભમતો સોરઠમાં ઉતર્યો છે. પોતાની કથની કહેવાની એને ટેવ નથી. અબોલ બનીને આજ માત્રા વરુને ઓટલે બેઠો છે. માત્રા વરુએ એનો તિરસ્કાર ન કર્યો, એને પૂછપરછ પણ ન કરી, કારણ કે દુખિયાને શરમાવા જેવું થાય. માનપાનથી જાલમસંગને રાખ્યો, હજામત કરાવી, ખૂબ નવરાવ્યો ધોવરાવ્યો, બે જોડ નવા લુગડા કરાવી આપ્યા. પોતાની સાથે જ બેસીને જમાડતા. જાલમસંગ પણ કાંઈ બોલતો નહીં. મુખ મુદ્રા પર ચિંતા છવાયેલી છે. હૃદયની અંદર પોતાના બાર ગામ સાંભળ્યા કરે છે. એ અન્યાયે જાલમસંગ પણ અખંડ ઉજાગરે રાતો વિતાવે છે. આવી રીતે પંદર દિવસ વીત્યા. પછી તો જાલમસંગને શરમ આવી. એને રજા માગી. માત્રા વરુએ કહ્યું, ભાઈ, આ ઈશ્વરે જાર બાજરીનો રોટલો દીધો છે, તમે ભારે નહીં પડો. જાલમસંગની આંખોમાં જળજળિયા આવી ગયા. એ ન રોકાયો, ચાલી નીકળ્યો. માત્રા વરુએ પાસેર અફીણ, દસ રૂપિયા તથા બે જોડ લુગડા સાથે બંધાવ્યા. ચાલતો ચાલતો જાલમસંગ નાગેશ્રી ગામના પાદર આવ્યો. થાકી લોથપોથ થઈ એક ઓટલા ઉપર સૂતો સૂતો વિચારે ચડ્યો.
આમ ક્યાં સુધી હું રખડીશ? ક્ષત્રિય છું, મારા માથે અધર્મ ગુજર્યો છે. આમ ટાંટિયા ઢસડીને મરું તેના કરતાં બહારવટું ખેડીને કેમ ન પ્રાણ આપું? સદગતિ તો થશે અને કદાચ પ્રભુ પાદરું હશે તો ગયેલા બાર ગામ પણ પાછા મેળવી લઈશ. પણ બારવટું કરવું કેવી રીતે? મારી પાસે તો તરવાર તો છે, પણ ઘોડું ક્યાં? હા, યાદ આવ્યું, હેમાળે માત્રા વરુની ઘોડારમાં આપશે? આપે નહીં ત્યારે બીજું શું? ચોરી? અરર, જેનું ખાધું એનું જ ખોદવું? પાપનો પાર રહેશે? કાંઈ વાંધો નહીં, પાછળથી એકને સાઠે દસ ઘોડા દઈશ. મનસૂબો થઈ ચૂક્યો. જે દસ રૂપિયાની ખર્ચી માત્રાએ દીધી છે તેમાંથી જ કોદાળી અને પાવડો લીધા. લઈને પાછો હેમાળને રસ્તે ચાલ્યો. બીજી રાત પડી, મધરાત થઈ. જાલમસંગ માત્રા વરુના દરબારગઢની ભીતે જ્યાં બે માણકી ઘોડીઓ બંધાતી ત્યાં જ બાકોરું ખોદવા લાગ્યો. ગઢમાં તો બધાય ઘસઘસાટ ઊંઘતા હતા. કોદાળીના ઘા કરીને એ ચોરે પછીતની અંદરથી ઘોડું નીકળી શકે તેટલું મોટું બાકોરું પાડ્યું. રાતનો ત્રીજો પહોર થયો ત્યાં માત્રો વરુ જાગ્યો. પોતે મોટો માલધારી હતો. ગીરના રાજપૂત એટલે સેંકડો ભેંસો રાખનાર, એ જ એની સાચી મૂડી. માત્રા વરુએ માણસોને ઉઠાડ્યા, પહર ચારવા ઢોર છોડ્યા. ગીરમાં અસલ એવો રિવાજ હતો કે માલધારી ધણી પોતે પણ માણસો લઈને ઢોરને પહર ચારવા જાય. એ રીતે માત્રો વરુ પણ ઢોરને હાંકી સીમમાં ચાલ્યો ગયો. જાલમસંગે જોયું કે ઠીક લાગ આવ્યો, પણ શ્રાવણ માસની મેઘલી રાત, માથે ખૂબ વરસાદ પડેલો, પવનના સુસવાટા પણ નીકળેલા. બંધાણી આદમી, જર્જરિત શરીર, તેમાંય વળી ખોદવાની મહેનત પડેલી એટલે ટાઢ ચડી ગઈ. આખો દેહ થરથર કંપે છે. અંગો કબજામાં રહી શકે તેમ નહોતું. ડાબલીમાંથી અફીણ કાઢીને થોડુંક લીધું, પણ એમ અફીણનો અમલ કેમ ચડે? ઉપર ચલમ તો પીવી જોઈએ. ચલમ ગજવામાંથી કાઢવા જતાં અંધારામાં હાથમાંથી ધૂળમાં પડીને દટાઈ ગઈ. મરણિયો ચોર દરબારગઢમાં દાખલ થયો. સામે માત્રા વરુએ તાજો જ પીધેલો હોકો પડેલો જોયો. હોકો લઈને પીધો તોય શરદી ન ઉતરી. શરદી ઉતર્યા વિના શી રીતે ઘોડી પર ચડીને ચાલી શકાય? બહુ મૂંઝવણ થઈ પડી. શું કરવું? ઓરડામાં નજર ફેરવી. રણનો તરસ્યો મુસાફર જેમ મીઠા પાણીની તલાવડી દેખે તેમ ઓરડામાં ઊંચે ઢોલીએ સુંવાળી રેશમી તળાઈ અને હૂંફાળા ઓઢણ દેખાયા. બેહોશ દેહ ધ્રૂજતો ધ્રૂજતો કાંઈ સમજ્યા વિના ઢોલિયા તરફ ગયો, પણ નજીક જતાં જ થંભ્યો. જાણે આંચકો લાગ્યો. ઢોલીએ કોઈક સૂતું છે. જબ્બર કાયા, નમણું ગૌવર્ણું મોઢું, થોડે થોડે ઘરેણે શોભતા નાક કાન ને લાંબી ડોક, ખેંભાયેલા ભમરની કોરેલી કમાન નીચે પોપચે ઢાંકી બે આંખ. કેવા અનોધા તેજ એ આંખડીઓમાં ભર્યા હશે! એ માત્રા વરુની પત્ની પોઢેલી હતી. ડુંગરામાં ભમનારી શૂરવીરની ઘરનાર હતી. નિર્દોષ, ભરપૂર ને ભયંકર, ફણીધરના માથા ઉપર મઢેલા મણિ જેવી. પણ જાલમસંગની આંખે અંધારા હતા. રાજપૂતની નજર પારકાં રૂપ નીરખવાનું નહોતી શીખી. આ વાતનું એને ઓસાણ જ નહોતું. એનું ધ્યાન તો એ પોઢનારી ઉપરથી ઊતરીને ઢોલિયામાં ખાલી પડેલા પડખા ઉપર મંડાણું છે. એના મનમાં થાય છે કે મારી કાયા થીજી ગઈ છે. બનાવટી ગરમી હવે કામ કરતી નથી. જીવવું હોય તો જીવતા માનવીની ગરમી જોઈશે. અહીં એક પડખું ખાલી છે. એ પડખામાં કાં ધણી હોય ને કે કાં છોકરું હોય. હે મધરાત, હે વિભૂચર, તમે સાક્ષીએ રહેજો. પથારીમાં માત્રા વરુનું પડખું ખાલી હતું. રાજપૂતાણી ત્રીજા પહોરની મીઠી નીંદરમાં ઘેરાઈ ગઈ છે. હૈયાના ધબકારા, છાતીમાં ચાલતી શ્વાસ ધમણ અને નસકોરાની ધીરી બંસી જેવા સૂર. એ સિવાય બધુંય શાંત હતું. જાગી જશે એવો ભય નહોતો. વચ્ચે ખુલ્લી તલવાર મૂકીને જાલમસંગે શરીર ઢાળ્યું. સામેના શરીરમાંથી હૂંફ આવવા લાગી. હમણાં ઊઠી જઈશ એમ જાલમસંગના મનમાં થતું હતું ત્યાં તો બંધાણીની આંખ બીડાઈ ગઈ. એટલો થાક, એટલી શરદી, તેમ બીજી બાજુ રેશમી તણાઈ અને નારીના અંગની મીઠી હૂંફ. નિર્દોષ બંધાણી ઘસઘસાટ ઊંઘી ગયો. પહોર પછી પહોર વીતવા લાગ્યા. પ્રભાત થયું ત્યાં પહર ચારીને માત્રો વરુ પાછો આવ્યો. ઓરડામાં પગ મૂકે ત્યાં તો પલંગ પર નજર પડી. રાજપૂત થંભી ગયો. હાથ તલવારની મૂઠ પર પડ્યો. નજરે જોયા પછી બીજી શી વાર હોય? બંનેના કટકા કરવા એને ડગલું ભર્યું. પણ જઈને જ્યાં સૂતેલા પુરુષનું મોઢું જુએ ત્યાં એની અજાયબીનો પાર ન રહ્યો. આ ભૂખે મરતો, મુઆ માણસના ભૂત જેવો આદમી પંદર દિવસ સુધી મારે આશરે પડેલો. મારી સ્ત્રી સાથે એને પલવાર વાત કરવાનો પણ વખત નથી મળ્યો. આવા ઉપર આ રાજપૂતાણી મોહે? આ મુર્દાની ઉપર? અને આ સ્ત્રી પુરુષ વચ્ચે તલવાર શાની? કાંઈક ભેદ છે. મારીશ, પણ એકવાર ખુલાસાનો સમય આપીશ. પગનો અંગૂઠો ઝાલીને જરા દબાવ્યો ત્યાં તો સંચાવાળી કોઈ પૂતળી ઊભી થાય તેમ રાજપૂતાણી બેબાકળી બેઠી થઈ ગઈ. આ કોણ? માત્રાએ આંગળી ચીંધાડી. પડખામાં સૂતેલા પુરુષની સામે સ્ત્રી નિહાળી રહી. શું બોલે? પલંગ પરથી નીચે કૂદી. એટલું જ બોલી શકી, હું કાંઈ નથી જાણતી. ઠીક છે, જા જલ્દી શિરામણ તૈયાર કર.
સ્ત્રી શિરામણ તૈયાર કરવા ગઈ અને માત્રા વરુએ ખરલ લઈને પાંચ તોલા અફીણ ઘોળવા માંડ્યું. આ તરફ કસુંબો તૈયાર થયો, બીજી બાજુ શિરામણ પણ તૈયાર થયું. માત્રા વરુએ મહેમાનને ઢંઢોળીને જગાડ્યા, કહ્યું, ચાલો ભાઈ, કસુંબો તૈયાર છે. મહેમાન જાગ્યો. આંખ ચોળીને જ્યાં નજર કરે ત્યાં રામ રમી ગયા. પોતે માણકી ઉપર ચડીને કચ્છમાં બહારવટું ખેડી રહ્યો છે. રાવની ફોજને ધમરોળે છે, રાવને મહેલે ચડે છે. એવું સુંદર સ્વપ્ન ચાલતું હતું તે ભાંગી ગયું. ઘોર સત્ય નજર સામે ખડું થયું. પછી તો જીવવાની આશા ક્યાં હતી? હમણાં ડોકું ધડથી નોખું થશે. પણ એ જાણે કાંઈએ બન્યું નથી એવી ધીરજથી બેઠો થયો. મોં ધોયું. ધોબા ભરી ભરીને માત્રો વરુ કસુંબો આપવા લાગ્યો. મહેમાન પીવા લાગ્યા. એકબીજા એવી લહેરથી બેઠા કે જાણે રાતની બીના બની જ નથી. આગ્રહ કરી કરીને, સોગંદ આપી આપીને માત્રા વરુએ કસુંબો લેવરાવ્યો. પછી પેટ ભરીને શિરામણ કરાવ્યું. હાથ ધોઈને હોકો પીધા પછી મહેમાન બોલ્યા, બસ માત્રા વરુ, હવે તો અધૂરી મહેમાન ગતિ પૂરી કરો. વરુએ કહ્યું, સાચું કહી દો, શું થયું? વિશ્વાસ પડશે? નહીં પડે તો તલવાર ક્યાં આઘી છે? મોતની બીક હવે મને ન હોય ત્યારે બોલો. જાલમસંગે પહેલેથી છેલ્લે સુધી માંડીને બધી બીના કહી બતાવી. ઘોડારમાં પાડેલું બાકોરું બતાવ્યું અને પોતાની જીવનકથા પૂરેપૂરી કહી સંભળાવી. સાંભળીને માત્રો બોલ્યો, ભાઈ, જો આમ હતું તો એ વખતે ઘોડી માગી કાં ન લીધી? હું તને ના પાડત? અરે ઠાકોર, પંદર પંદર દિવસ સુધી મારી ઓળખાણ ન પડી. અરે બાપ, મારી દશા ફરી એટલે જ મને કમૂતી સૂઝી. માત્રા વરુએ માણકી ઉપર નવો સામાન મંડાવ્યો. એક ખડિયો તૈયાર કરી તેમાં એક સેર અફીણ મુકાવ્યું. રૂપિયા એકસો રોકડા જાલમસંગના હાથમાં આપ્યા. પછી ઘોડી છોડી. ડેલીએ જઈને બોલ્યા, લ્યો જાલમસંગ ઠાકોર, આ માણકી લઈ જાઓ ને રાજ પાછું મેળવો. જાલમસંગે હાથમાં લગામ તો લીધી. એના મનમાં તો આ બધી મસ્કરી જ લાગતી હતી. એ ધારતો હતો કે થોડે આગે જઈશ એટલે આ ભર ડાયરા વચ્ચે મને પછાડીને ચીરી નાખશે. માત્રા વરુએ એક બાજુનું પેગડું પકડ્યું. મહેમાનને ઘોડી માથે ચડાવ્યા. મીઠી જીભના રામ રામ કહ્યા. જોત જોતામાં તો ઘોડી હેમાળના ઝાડવા વટાવી ગઈ. કચ્છમાં જાલમસંગ ઠાકોર માણકી ઉપર ઘૂમી રહ્યા છે. કચ્છના તમામ ભાયાતો અંદરખાનેથી એની મદદે માણસો અને નાણાં આપી રહ્યા છે. ભાયાતોને ભણકારા વાગી ગયા હતા કે આજે જાલમસંગનો રાજ ઝૂંટાયો એમ કાલે આપણો પણ ઝૂંટાશે. જાલમસંગ સૌના સામટા બળે ઝૂઝવા લાગ્યો. ઠાકોરની ફોજ આવા આખા ભાયાત મંડળના ભેગા બળ સામે ક્યાં સુધી ટકે? ઠાકોર થાક્યો, ચેતી ગયો.
જાલમસંગનું મનામણું કર્યું. બાર ગામનું રાજ પાછું સોંપ્યું. એટલું જ નહીં પણ એ અન્યાયના તમામ વર્ષોની નુકસાની ભરી આપી. કાઠિયાવાડમાં કોઈ ચારણ જતો હોય, કોઈ મુસાફિર જતો હોય, ગમે તે જતો હોય, તે તમામની સાથે જાલમસંગ પોતાના જીવનદાતાને સંદેશો મોકલાવ્યા જ કરે કે માત્રાભાઈને કહેજો એક આંટો આઈ આવી જાય. એવા અનેક જણા જઈને માત્રા વરુને સંદેશ આપે, પણ વિના નિમિત્તે એવા ધંધાર્થી આદમીથી લાંબે ગામતરે શી રીતે નીકળાય? જાલમસંગના સુખી દિવસ પાછા વળેલા સાંભળીને માત્રો વરુ પોતાના મનમાં ઊંડો ઊંડો આનંદ પામતો. સંવત અઢારસો પંચ્યાસીમાં ચારેય દિશામાં ભયંકર દુકાળ પડ્યો. કાઠિયાવાડમાં કારમી ભૂખ ફેલાઈ ગઈ. માત્રા વરુ જેવા માલધારીનો આધાર તો કેવળ મેં પાણી ઉપર જ હોય, એટલે દુકાળે એના ઢોરનો કચ્ચર ઘાણ વાળ્યો. એનું ગામ ઉજ્જડ થયું. એવાના ઘરમાં નાણું બહુ ન હોય, હતું એટલું ઢોરને ખવરાવી દીધું. એને ઉંબરે ભૂખમરો આવી ઊભો. સ્ત્રી પુરુષને બંનેને ત્રણ ત્રણ તો લાંગણો થઈ. માત્રો વરુ ક્યાં જાય? ચતુર સ્ત્રીને સંભારી આવ્યું કે કચ્છ જાય, જાલમસંગભાઈ જરૂર આશરો દેશે. માત્રાને એમ પારકે આશરે જવું વસમું તો લાગ્યું, પણ પોતાના મિત્રનું પારકું કરવાનું મન થયું. બેઉ ચાલી નીકળ્યા. બાઈના માથા ઉપર ફક્ત એક કોડી જડેલો સૂડો અને એમાં થોડાક ગાભા, એ જ એની ઘરવખરી હતી. જોડિયા બંદરે ઉતરીને ધણી ધણિયાણી નડિયા કોઠારાના માર્ગે ચડ્યા. પાદર પહોંચ્યા. પાદરમાં એક તલાવડી હતી. માત્રા વરુએ બાઈને કહ્યું, તું આઈ બેસજે, હું ત્યાં જાઉં. એનું મન કેવુંક છે તે જોઉં. આદરમાન જોઈશ તો તને તેડી જઈશ, નહીં તો બે જણા બીજે ક્યાંક ચાલી નીકળીશું. રાજપૂતાણી તલાવડીની અંદર એક વૃક્ષ નીચે બેઠી. માત્રો વરુ ગામમાં ગયો. બજારની સામે જ દરબારગઢ હતો. ડેલીએ બેઠા બેઠા જાલમસંગે મહેમાનને આવતો જોયો. પોતાના મિત્રની અણસારી આવી, પણ મનમાં થયું કે અરે, માત્રા વરુની કાંઈ આવી હાલત હોય? વળી વિચાર આવ્યો કે કેમ ન હોય, હું બાર ગામનો ધણી હતો તોય બેહાલ બની ગયેલો, ત્યારે આ તો માલધારી છે, એને પાયમાલ થતા શી વાર? ત્યાં તો મહેમાન નજીક આવ્યો. બરાબર ઓળખાણું. ડેલીમાંથી સામી દોડ કાઢીને જાલમસંગે મિત્રને બાથમાં લીધો. માણસો ચકિત થઈ ગયા. સૌને ઓળખાણ પડાવી. પછી પૂછ્યું, પણ મારા બેન ક્યાં? પાદર તલાવડી કાંઠે બેઠેલ છે. અરર, ત્યાં બેસાડી રાખ્યા? જાલમસંગે પોતાની પાસે ચાર વર્ષનો કુંવર ગગુભા રમતો હતો તેને પોતે હરખના આવેશમાં કહી દીધું, જા બેટા, તારી માને કહે કે રથ જોડીને બધા ગાતા ગાતા પાદર જાય ને ફૂઈને તલાવડીની પાળેથી તેડી લાવે. ફૂઈ?
એવું નામ સાંભળીને ગગુભાએ દોડ મૂકી. ફૂઈ? અને તે તળાવની પાળે? ઓહો, કેવી હશે એ ફૂઈ? અદ્ભુત ફૂઈ! હું પરબારો જ જાઉં, એકલો જઈને તેડી લાવું. મા બાપ પાસે જસ ખાટું. એવો અણબોલ ભાવ એના નાના હૈયામાં કૂદી રહ્યા. દરબારગઢની અંદર ન જતાં એ તો પાદર તરફ દોડ્યો. લોકોની હડફેટને ગણકારી નહીં. તળાવડીને કાંઠે આવ્યો. સૂકી તલાવડીની અંદર વૃક્ષની છાંયે રાજપૂતાણી બેઠેલી છે. બાળકે પોતાની કાલી કાલ વાણીમાં પૂછ્યું કે આઈ, માલી ફૂઈ થે ને? હા, આવ બેટા, હું જ તારી ફૂઈ છું. આવ મારા ખોળામાં. આતુર બાળક તલાવડીમાં ઉતર્યો. રાજપૂતાણીએ એને ખોળામાં બેસાડ્યો. છોકરો ડાયો દમરો થઈને ચૂપચાપ બેઠો. ફૂઈના મોં સામે જોઈ જ રહ્યો. એના શરીર પર હેમના દાગીના હતા. રાજપૂતાણીને અવળી મતિ સૂઝી. ચારે બાજુ નજર નાખીને જોયું તો કોઈ ન મળે. ઝડપથી બાળકની ડોક પોતાના જાજરમાન પંજામાં દાબી દીધી. એક તીણો અવાજ સંભળાયો અને સુકોમળ બાળકનો પ્રાણ ચાલ્યો ગયો. રાજપૂતાણીએ એના અંગ પરથી તમામ દાગીના ઉતારી હુડામાં મૂક્યા. મુર્દાને કૂવાની અંદર ઊંધે ઘાલી દીધું. ઉપર ધૂળ વાળી દીધી. પછી પોતે સૂડો લઈ તળાવની પાળે આવીને બેઠી. થોડીવારમાં તો રાણીવાસમાંથી રથ આવીને ઊભો રહ્યો. જાલમસંગના ઠકરાણી નીચે ઉતર્યા, એકબીજાને મળ્યા અને બેનને રથમાં બેસાડી ગામમાં લઈ ગયા. બહેન બનેવી તો હવે અહીં લાંબો વખત રહેવાના એમ સમજીને એક અલાયદી મેડી મહેમાનના માટે કાઢી આપી. સૂડો લઈને કાઠિયાણી પોતાના મેડી ઉપર ચડી ગઈ. પોતે ક્યાંય સૂડો અળગો કરતી નથી. જમવાનો વખત થયો. ગાદલી નખાણી, થાળી પીરસાણી, પંગત બેસી ગઈ. પણ જાલમસંગને તો રોજ ગગુને સાથે બેસાડીને રોટલા જમવાનો નિયમ હતો. એને ગગુ સાંભળ્યો. એલા, ગગુ કેમ નથી દેખાતો? ગઢમાં ચારે બાજુ તપાસ થઈ પણ ગગુભા ન મળે. ઠાકોર કહે કે મેં ગઢમાં મોકલેલો. રાણી કહે કે ગગુ અંદર આવ્યો જ નથી. ગગુને અંગે દાગીના હતા એટલે ઠાકોરને ગામના કોળીઓ ઉપર વહેમ આવ્યો. બધાને બોલાવીને ધમકાવવા ને મારવા લાગ્યા, પણ કોઈ ન માને. કોઈને ખબર નહોતી. વાવડ મળ્યા કે ભાઈ તો દોડીને પાદર તરફ જતા હતા. માત્ર વરુ પણ ઉચાટ કરવા લાગ્યો. પોતાની સ્ત્રીને પૂછવા ગયો કે એને તો પાદરમાં ક્યાંય કુંવરને ભાળ્યો નથી ને? સ્ત્રીએ બધી વાત કહી, દાગીના બતાવ્યા. સાંભળીને માત્ર વરુ પથ્થરનું પૂતળું બની ગયો. તે તે આ ગજબ કર્યો. મેં જાણ્યું કે કોઈ વેપારીનો છોકરો હશે. મનમાં થયું કે આય ભાઈ આદરમાન નહીં આપે તો કાલે ક્યાં જઈને ખાશું? હું અસ્ત્રી જાત, બુદ્ધિ બગડી. ડોક મરડીને મુરડું તલાવડીને અંદર કરમડીના ઢૂવામાં દાટ્યું છે. પછેડીમાં દાગીનાની પોટલી બાંધી બગલમાં છુપાવી. માત્રો વરુ કાળું ધબ મોં લઈને મિત્રની પાસે આવ્યો. એકાંતમાં બોલાવીને કહ્યું, શા માટે નિર્દોષને પીટો છો? આ રહ્યા અપરાધી. એમ કહીને દાગીના બતાવ્યા. બધી હકીકત કહી. જાલમસંગના મોં પરની એક રેખા પણ ન બદલી. એ બોલ્યા, માત્રાભાઈ, ચૂપ જ રહેજો. લાવો દાગીના મારી પાસે. ખબરદાર, જરાય કચવાશો નહીં. હું હમણાં આવું છું. બગલમાં દાગીના સંતાડીને કોઈ ન દેખે તેવી રીતે જાલમસંગ એકલા તલાવડીમાં પહોંચ્યા. ઢૂવા પાછળ લપાઈને કુંવરનું મુર્દું કાઢ્યું. એક એક દાગીનો મુર્દાને ફરી પહેરાવી દીધો. મુર્દાને બગલમાં દબાવી છાનામાના ગઢમાં આવ્યા અને એલા, અહીં અગાસી ઉપર તો ગગુ નથી ગયો ને? એમ બોલતા ઝપાટાભેર અગાસી પર ગયા. બાળકના મુર્દાને આગાસીની દીવાલ ઉપરથી ભર બજારમાં પડતું મૂક્યું અને બૂમ પાડી, અરર, ગજબ થયો, ગગુ પડી ગયો. પોતે નીચે ઉતર્યા. ગગુનું મુર્દું બજારમાંથી લાવવામાં આવ્યું. પછી ઠાકોરે સૌને કહ્યું, હું ઉપર જોવા ગયો. ગગુ બારીમાં રમતો હતો. મેં હાકલ કરી એટલે ગગુ ડરી ગયો, દોડ્યો, ડરથી પડી ગયો. ભાઈ, તમારો ઘોર અપરાધ કર્યો છે. હવે અમને રજા આપો. માત્રાભાઈ, મારા જીવનદાતા, કુંવર માર્યો એ બહુ મોટો અપરાધ નથી. તે દિવસે તમે મને ન બચાવ્યો હોત તો આજ ક્યાંથી હોત એ કુંવરને ક્યાંથી હોત આ મોલાત મેળી. પણ જાલુભા, અમારા પગલાં ગોજારા થયા. એમ બોલતા માત્રા વરુનું હૈયું ભરાઈ આવ્યું. માત્રાભાઈ, આમ જુઓ, એક વરસ રહો અને તમારો બીજો ગગુ તમારા ખોળામાં રમતો બતાવું. ગગુ તો ઘણા મળશે, પણ તમ સરખો ભાઈ ખોઈ બેસું તો પછી ક્યાં ગોતું? માત્રાભાઈને બેનના મનનું સાંત્વન થયું. બંને સંપીને ત્યાં રહેવા લાગ્યા. આદરમાનમાં લગારે ઉણપ આવી નહીં. દીકરાના મરણની વાતો તો જાલમસંગે ફરી ઉચ્ચાર પણ ન કર્યો. ગઢમાં એ વાત બંધ કરાવી. પાંચ વરસ વીતી ગયા. કાઠિયાવાડમાં સારા વરસ થવાનું સાંભળ્યું. માત્રા વરુને જન્મભૂમ યાદ આવી. એણે હાથ જોડીને ભાઈબંધની રજા માગી, ભાઈ, આઈ રહો તો મારા છ ગામ કાઢી આપું. માત્રો વરુ માન્યો નહીં. પછી ઠાકોરે ગાયો આપી, ભેંસો આપી, ઊંટ આપ્યા, કળશીના કળશી દાણા દીધા, સાથે બે ઘોડીઓ આપી, રોકડા રૂપિયા બંધાવ્યા. પોતે હેમાળ મૂકવા આવ્યા ને ત્યાં છ મહિના રહ્યા. તેનું ગામ ફરી વસાવી દીધું. એવો મિત્ર ધર્મ બજાવી જાલમસંગ પોતાના વતન પાછા વળ્યા.